સુરતમાં પેટ્રોલ પંપના ડીલરોએ બાયો ચડાવી છે. છેલ્લા સાત વર્ષથી કમિશન નહીં મળતા રસ્તા પર વિરોધ કર્યો હતો. સુરતમાં પેટ્રોલ પંપના ડીલરોએ બાયો ચડાવી છે. છેલ્લા સાત વર્ષથી કમિશન નહીં મળતા રસ્તા પર વિરોધ કર્યો હતો. પેટ્રોલ પંપના ડીલરો લડી લેવાના મૂડમાં દેખાઈ આવી રહ્યા છે. સાત વર્ષથી કમિશન નહીં વધારતા પેટ્રોલ પંપ ડીલરો બાયો ચડાવી છે. દર છ મહિને કમિશન વધારવાની ડીલરોએ માંગ કરી છે. સોળ ઓગસ્ટ રાત્રે નવ વાગ્યાથી પેટ્રોલ પંપ પર કેનોપી લાઇટ બંધ કરી વિરોધ કરવામાં આવશે. કર્મચારી ઘટાડવા સાથે સ્ટોક ઓછો રાખીને પેટ્રોલ પંપ ડીલરો અનોખો વિરોધ કરશે. વારંવાર રજૂઆત છતાં કોઈ નિરાકરણ નહીં આવતા વિરોધનો વંટોળ ઊભો થયો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ વિઠ્ઠલ માલી છે. હું પે
વિઠ્ઠલભાઈ, અ, જે અત્યારે કમિશન વિવાદ ચાલી રહ્યો છે, શું છે સમગ્ર વિવાદ?
વિવાદમાં એવું છે કે ડીલર એસોસિએશન તરફથી કમિશન વધારવાની માંગ ન સ્વીકારાતા સોળમી ઓગસ્ટ રાતના નવ વાગ્યા પછી જે સર્વિસ મળશે એ સર્વિસ અડધી કરવામાં આવશે. હા,
કયા પ્રકારની સર્વિસ અડધી કરવામાં આવશે?
એનામાં તો કેનોપીની જેટલી બધી લાઇટો છે એ બંધ થઈ જશે અને હવા ટાયરમાં હવા ભરવાની સર્વિસ ગ્રાહકને પોતે ભરવી પડશે.
જો આગળ માંગ નહીં સ્વીકારે તો પછી શું રણનીતિ નક્કી કરાશે?
આગળ હવે ડીલર એસોસિએશન આગળ જે કરશે એના પર આધાર છે.